પ્રથમ વખત પૂરો એક મહિનાનો સાસરિયામાં રહીને ધીમતી ઘરે આવી. તેણે પોતાનો થેલો બેઠકખંડના સોફા ઉપર મૂક્યો અને મોટેથી દદુ કહીને દાદાજીના બેડરૂમ તરફ દોડી ગઈ. જ્યારે એ બેડરૂમમાં પહોંચી ત્યાં દાદાજી શંકરલાલજીની કોઈ નિશાની દેખાતી નહીં. ધીમતી અકળાઈ ગઈ અને ઝડપભેર એ રસોડા તરફ દોડી ગઈ, જ્યાં એની મમ્મી રોશનીબહેન દીકરીને જમાઈ આવવાના હોવાથી રસોઈ કામમાં વ્યસ્ત હતી. તેણે દીકરીની બૂમ સાંભળી એટલે ઝડપથી હાથ ધોઈને જમાઈને આવકારવા ટ્રેમાં પાણીનો ગ્લાસ લઈને બેઠક ખંડ તરફ આવી. મહી એના મમ્મી સાથે અથડાઈ ગઈ. એણે રોશનીબહેનના પગે પડી વંદન કર્યું, પણ એના મોઢેથી બસ એક જ વાક્ય નીકળ્યું, મમ્મી, દદુ કેમ નથી દેખાતા? રોશનીબહેન જમાઈ ભાર્ગવને પાણી આપતા આપતા ધીમતીને બોલી, બેટા, શાંતિથી બેસ તો ખરી. દાદાજી તો અઠવાડિયાથી ગામડે ગયા છે. પણ દાદાજીની ગેરહાજરીએ ધીમતીને બેચેન બનાવી લીધી. એ તો આખો રસ્તો દાદાજીને યાદ કરતી રહી હતી અને હવે ત્યાં આવીને તેમણે ના જોવા મળે તો તેમને મનમાં શંકાનો કીડો સળવળ્યો. એણે ખબર હતી કે તેની મમ્મી રોશનીબહેનનો સ્વભાવ કેવો છે, પણ દાદાજી સાથે ફાળવેલો બેડરૂમમાં એમને એક પણ ચીજવસ્તુ હયાત ન દેખાતા એ વધુ ચિંતિત થઈ ગઈ. ઝડપથી રસોડામાં ગઈ અને જાતે પાણીનો ગ્લાસ ભરી અને પીધો અને તરત જ દાદાજીને ફોન લગાવ્યો. સામેથી બોલ ધીમુ, મજામાં છે ને બેટા? આ વાક્ય સાંભળીને ધીમતીએ પ્રત્યુત્તર આપ્યો, હા દાદુ, હું તો તમારા આશીર્વાદથી મજામાં છું, પરંતુ તમે ગામડે કેમ જતા રહ્યા? ફટાફટ નહીં આવી જાઓ તો? દદુ ફોન ઉપર દબાતા અને અચકાતા દાદા શંકરલાલનો અવાજ ધીમતીને સંભળાયો. જો ધીમુ દીકરા, હમણાં ગામડે થોડા સામાજિક કાર્યમાં વ્યસ્ત છું. તું ચિંતા ન કર બેટા, તું હાલ તો તારા મમ્મી પપ્પા પાસે થોડા દિવસ રહેવાની છે ને? જો સમય મળે તો હું અહીંથી એક ચક્કર મારી જાઉં છું, નહીંતર તારી સાસરીમાં એકાદ દિવસ આવીને તને મળી જઈશ. મિત્રો, વિડીયોને લાઇક કરી અને ચેનલને એકવાર અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. દાદાજીના ફોન પરના વાક્યો સાંભળીને ધીમતીની શંકા વધુ દ્રઢ થઈ ગઈ. એ ખૂબ ઉમંગ અને ઉત્સાહથી ઘેર આવી હતી, પણ એનો બધો ઉલ્લાસ અચાનક ઓગળી ગયો. એકમાત્ર એટલું જ બોલી શકી, સારું દદુ, તમે તમારી તબિયત સાચવજો. અને પછી ધીમતી પોતાની મમ્મીને રસોઈમાં મદદ કરવા લાગી. રોશનીબહેન દીકરી સાથે વાતો કરતી રહી અને ધીમતી બેધ્યાનપણે હોકારો આપતી ગઈ. ભાર્ગવ જમવા બાદ તરત જ ઘેર જવા નીકળી ગયો ત્યારે જ ધીમતીએ રોશનીબેન સામે તૂટી પડી. સાચું બોલો મમ્મી, દદુ અહીંથી કાયમ માટે ચાલ્યા ગયા છે ને?
દીકરીના પ્રશ્નનો સીધો જવાબ આપતા વિના રોશનીબેન બોલ્યા, બેટા ધીમતી, તું એક મહિને આવી છે અહીં અને હવે તારે માત્ર એક અઠવાડિયું રોકાવાનું છે. સાસરીમાં કામ કરી કરીને થાકી ગઈ હોઈશ અને અઠવાડિયું આરામ કર. દાદાજી સાથે ફોન પર વાતો થાય છે ને? ધીમતી અહીં કંઈ બોલી શકી નહીં. એણે બધું સમજાઈ ગયું કે મમ્મી સાથે સાસરી પક્ષની થોડી અનૌપચારિક વાતો કરીને એણે બેઠકખંડના સોફા ઉપર લંબાઈ ગઈ. ઉનાળાની કાળઝાળ ગરમીમાં એસી ચાલુ હોવા છતાં ધીમતીના મનમાં ધગધગતા લાવા જેવી ગરમી નીકળી આવી. ઊંઘ ક્યાંથી આવે? એની નીચાયેલી આંખોમાં ભૂતકાળની ભૂતાવળ લપકારા મારી રહી હતી. દાદાજીનો કેટલો અઢળક પ્રેમ! ધીમતી માત્ર 8 વર્ષની હતી ત્યારે દાદીનું અકસ્માતિક અવસાન થયું અને દાદાજી એકલા પડી ગયા. ધીમતીના પિતાજી રાકેશભાઈ દાદાજી શંકરલાલના એકમાત્ર પુત્ર હતા. જોકે શંકરલાલે ગામ સાથે એવી માયા બંધાઈ કે શહેરમાં નોકરી કરતા દીકરા રાકેશ સાથે રહેવાનું એમણે ક્યારેય ના વિચાર્યું. પિતા સાથે મહિને બે મહિને દાદાજીને ગામ જતી. તે મહિને દાદાજીનો એટલો બધો પ્રેમ મળે કે એવું પૂછવું જ શું? વળી એ પ્રેમમાં ભાગ પડાવનાર કોઈ ન થયું. એ ના જ થયું. રોશનીબેન ધીમતી પછી કોઈ સંતાન ન થયું. જો એ દાદા માતાજીની ગમત અને ઘૂંટણીએ પડીને ઘોડો બની અને ધીમતીને માથે બેસાડે. કુંડળાની રમતમાં એ તો પોતરી જેવા નાના બાળક બની જાય. ખેતરે ગુંદાની સિઝનમાં ગુંદા તો બોરના સિઝનમાં ચરી અને બોર ખંખેરીને ધીમતીને પ્રેમથી ખવડાવતા. દાદાજીને ધીમતી કેમ ભૂલી શકે? દેશી આંબાની શાખમાં મધમીઠી કેરીનો કરડીયો ભરીને શહેરમાં આવીને આનંદથી કરાવતા. દાદાજી દીકરીના સુખ પરિવાર અને જોઈને ભાવ વિભોર થઈ જાય. એ બે ત્રણ દિવસમાં રોકાણ દરમિયાન છત ઉપર ઊંઘીને શરદી થઈ જશે એવી મમ્મીની મનાઈ હોવા છતાં દાદાજી સાથે મકાનના ધાબા ઉપર સૂવાની કંઈક વાત જ અલગ હતી. આમાંય આકાશના વિવિધ તારાઓની ઓળખ અને ઉખાણા, પરિકથાઓ અને ટુચકા, બાળવાર્તાઓ અને કવિતાઓ કહેવાતી દાદાજીની રસ્યમ શૈલી. શું કહેવું દાદાજી વિશે? એટલે પાછા ધાર્મિક જ્ઞાનનો ભંડાર. તેમ મહી 12મું ધોરણ પાસ કરીને કોલેજમાં પ્રથમ વર્ષમાં હતી ત્યારે દાદાજી બીમાર પડી ગયા. રાકેશભાઈ સમજાવીને એમણે શહેરમાં લઈ આવ્યા. બીમારી લાંબી ચાલી. આ દરમિયાન ધીમતીએ અભ્યાસની સાથે સાથે દાદાજીની દિન રાત સેવા ચાકરી કરી. દાદાજી સ્વસ્થ થયા એ સાથે જ ગામડે જવા માટે રખજ કરવા લાગ્યા. પરંતુ ધીમતી અને રાકેશભાઈની સ્પષ્ટ ના પછી દાદાજી કનસીબથી શહેરમાં રહેવા સંમત થયા.
મિત્રો, વિડીયોને લાઈક કરી અને ચેનલને એકવાર અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. તમારા મિત્રોને આ લિંક શેર કરજો. દાદાજીની હાજરીથી થોડા કર્કશ સ્વભાવથી રોશનીબેન સ્વતંત્ર ભણાવી હોય તેવું ધીમતીને લાગ્યું. જોકે રોશનીબેનની પુત્રી અને પતિ આગળ લઘુમતી હતા એટલે જાહેરમાં કંઈ કહી શકતા ન હતા. એમાંય રોશનીબેનના ગામડે રહેવા બે ભાઈઓ તેની કાપડની દુકાનો માટે શહેરમાં ખરીદી કરવા માટે લાફરવાઈ આવતા ત્યારે તેમને 2-3 દિવસના ધામા બહેનના ઘરે જ રહેતા. એમણે આરામથી રહેવા માટે એકમાત્ર વધારાનો બેડ દાદાજીએ ફાળવી ગયો. એની વેદના બિચારા રોશનીબેન કોને કહે? પૂર્ણ 5 વર્ષથી તો દાદાજી આરામથી દીકરીના ઘેર રહ્યા, પરંતુ ધીમતીના લગ્ન પછી એમના ઉપર પનોતી બેઠી એ નક્કી. 5 વર્ષ દાદાજીના સાનિધ્યમાં રહીને જીવન જીવવાના સાદા પાઠ શીખવેલા ધીમતીને બધું સમજાઈ ગયું. એણે મનોમન અનુભવી લીધું કે દાદાજી પાકટ ઉંમરે ગામડે ચાલ્યા ગયા તેવું સાચું કારણ મમ્મીનો સ્વભાવ જ છે એ નક્કી છે. દાદાજી વિશે મનોમન બધું નક્કી કરી બેઠેલી ધીમતી વળી પાછી ભૂતકાળને વગોળવા લાગી. એ કોલેજના ત્રીજા વર્ષમાં હતી ત્યારે વિશ્વાસ નામના છોકરાના પરિચયમાં આવી. એણે સંસ્કારી પરિવારની ધીમતીનો વિશ્વાસ કેવા પ્રકારે સંપાદિત કર્યો તે મહી તેની માયાજાળમાં સપડાઈ ગઈ. ધીમતીને લાગ્યું કે વિશ્વાસ એટલે એકદમ સીધો સાદો અને સરળ પ્રકૃતિનો છોકરો. વિશ્વાસ એટલે એકદમ સંસ્કારી પરિવારનો છોકરો. તો એ મહીને ક્યાં ખબર હતી કે એકદમ સુખી અને સમૃદ્ધ પરિવારની સ્વચ્છંદી ઓલાદ એવો વિશ્વાસ 25 વર્ષની ઉંમરે તો કેટલાય લફરા કરી ચૂક્યો છે. રાકેશભાઈ નોકરિયાત હોવાને કારણે તેઓ કાર્યાલયે રહેતા અને ધીમતી ઘેર એકલી. દાદાજીના શંકરલાલ પુત્રવધુ સ્વભાવને ખૂબ સારી રીતે ઓળખી ચૂક્યા હતા. સતત ધાર્મિક વાંચન કરીને દિવસો પસાર કરવા શંકરલાલ થોડો સમય શહેરમાં લટાર મારવા નીકળી પડતા. મોટે ભાગે શહેરમાં ઘરથી નજીક આવેલા એક બગીચામાં કલાક બે કલાક સમય પસાર કરતા. નિત્યક્રમ મુજબ તેઓ બગીચાના એક બાંકડા ઉપર બેઠા હતા ત્યાં અચાનક ધીમતી અને વિશ્વાસ બગીચામાં પ્રવેશ્યા. 70 વર્ષની ઉંમરે આંખે એકદમ સ્પષ્ટ જોઈ શકતા શંકરલાલે ઓળખતા વાર ન લાગી. એણે ઝડપભેર એક વૃક્ષની આળસ લીધી અને ધીમતી અને વિશ્વાસ એકદમ મર્યાદા સાથે અડધો એક એક કલાક વાતો કરીને બગીચાની બહાર નીકળી ગયા. એ જ સાંજે શંકરલાલ ધીમતીને પોતાના બેડરૂમમાં બોલાવી અને બધી પૂછપરછ કરી. ધીમતીએ નિખાલસ અને એકાર કરતા દાદાજીને હકીકત જણાવીને કહ્યું, દાદુ, એ પાત્ર મારા માટે કેવું રહેશે? હું વિશ્વાસ સાથે લગ્ન કરવા માંગુ છું અને એ લગ્ન તમારી સૌની સંમતિથી કરવા માંગુ છું.
શંકરલાલે થોડી રાહ જોજે બેટા કહીને તેને સાંત્વના આપી. સામાજિક રૂઢિચુસ્તીને વળગી રહેલા શંકરલાલે ઘણું મનોમંથન કર્યું. આમ તો તેઓ નવી પેઢીના વિચારો અને સામાજિક ઘટનાઓને સમજી ચૂકેલા વ્યક્તિ હતા. 3-4 દિવસ ગથમણ કર્યા પછી સવારે 11 વાગ્યે સુમારે શંકરલાલ બગીચામાં બેઠા હતા. ત્યાં તેમની નજર બગીચામાં પ્રવેશી રહેલા યુવક અને યુવતી પર પડી. યુવક તો વિશ્વાસ જ હતો એ ઓળખતા વાર ન લાગી. બંને એક ઝાડની નીચે તરો પર બેઠક લીધી અને સાથે એકબીજાને ચીપકીને વાતો કરવા લાગ્યા. શંકરલાલ 5 મિનિટમાં બધું સમજી ગયા એટલે તેણે તરત જ ધીમતીને ફોન પર કહ્યું, એક પળો વિલંબ કર્યા વગર બગીચામાં આવી જા બેટા. ક્યારેક કોલેજના ક્લાસ ન છોડનાર ધીમતી પ્રોફેસરની રજા લઈને એક્ટિવા ઉપર સવાર થઈને બગીચામાં દોડ મૂકી. આવીને તેણે ઘણું નજરો નજર જોયું અને ત્રણ ત્રણ દિવસથી ઈષ્ટદેવ આગળ કાલાવાલા કરતા શંકરલાલની ધાર્મિક આસ્થાને પૌત્રી હેમખેમ ઉગારી લીધી હતી. અઠવાડિયા પછી દાદાજી શંકરલાલને ધીમતીને એક ઠેકાણું ચીંધવા કહ્યું, દીકરી ધીમતી, એ છોકરાની ચાર ચાર પેઢીઓથી હું વાકેફ છું. છોકરો મોટી કંપનીમાં ઊંચા પદે અને પગારે આ શહેરમાં નોકરી કરે છે. એકવાર એને નજર કાઢી લેને. બધું ઘણું બધું વિચારીને પૂરા 6 મહિના સુધી જાણી જોઈને સંસ્કારોને સાથે રાખીને પસંદ કરેલું પાત્ર સાવ સાદું અને બોદું નીકળ્યું. દાદાજી ન હોત તો મારું શું થાત? હવે જાતે નિર્ણય તો નથી લેવો. દાદાજી ખાડામાં ઉતરે તોય ઉતરવું છે. મારા નસીબને જેમ લખે એ દાદાજીએ નવી બક્ષેલા જિંદગી હવે તેઓ કહેવા મુજબ જ જીવવી છે. હતાશીમાંથી બહાર નીકળવાની કોશિશ કરી રહેલી ધીમસી મનમાં ગાંઠો વાળી લીધી હતી. ધીમતીને મનની વાત દાદાજીને સંભળાવી. ના ધીમતી દીકરી, હું મારી વાત તારા ઉપર ઠોકી બેસાડવા નથી માંગતો. તું એક છોકરાને એકવાર જોઈ લે અને પછી નિર્ણય લે. 2 દિવસ પછી દાદાજીએ છોકરાના બાપને ફોન પર પોતાની પૌત્રીની વિગતવાર બધી માહિતી આપી. પછીના રવિવારે ધીમતી અને ભાર્ગવની મુલાકાત ગોઠવાઈ. જોકે વિશ્વાસ અને અવિશ્વાસમાંથી હજી બહાર ન નીકળી શકે અને ધીમતીએ દાદાજીની વાત ઉપર આંધળો વિશ્વાસ કરી નાખ્યો. પોતાની જિંદગીને ગેરવે મૂકી દીધી. આજે એક મહિનો સાસરીમાં રહીને ઘરે આવી છું. કેટલો સુખદ અનુભવ. અને ઘડીભર દાદાજી આગળ વધાય. ખાવાની વાતને વિસરી જઈને એને મનોમન ગણગણવા લાગી. સાસુજી અને મિત્રો, વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો.
મેરી હે મમતા કી મૂરત અને નંદજી મેરી હે બહેન કી સુરત. પિતા જેવા સસુરજી કા ભેખ પિયા કા ઘેર પ્યારા લાગે. ધીમતીના આંખે એક જુવાળ લાગી. એક મહિનામાં તેઓ પતિ ભાર્ગવને સારી રીતે સમજીને જાણી ચૂકી હતી. એણે ફોન અફસોસ ન હતો અને સાસરી પક્ષનું હેત ખરેખર એના જીવનની નયનાને સ્વયંભર્યા સાગરમાં હિલોળે લઈ રહેલું હતું. એને હેસના ભાગીદાર દાદાજી હતા. એમની આગળ વધવા એ ખાવાની મહેચ્છા એક દૂર થઈ ગઈ. હૃદયમાં એક ઉથલ પાથલ થઈ અને ધીમતી સોફામાં મોઢું સંતાડીને ઘડીભર રડી રહી હતી. એને મનોબળ એકઠું કરીને મનોમન નક્કી કરી લીધું. બરાબર અઠવાડિયે ભાર્ગવ ધીમતીને લેવા આવ્યો. સુખની છાયાએ ધીમતી સાસરીમાં જીવન પસાર કરી રહી હતી, પરંતુ દાદાજીની પરિસ્થિતિમાં ડંખ એને સતત કોરી રહ્યો હતો. 2 માસ વીતી ગયા. એક દિવસ રોશનીબહેન ફોન પર કહ્યું, દીકરી, એકવાર અહીં આવતો, તારી ખૂબ જ યાદ આવે છે. ધીમતીએ જવાબ આપ્યો, મમ્મી, અહીં હમણાં થોડું વધારે કામ છે. રોશનીબહેન વ્યવસ્થિત થઈ ગયા અને બીજો એક મહિનો વીતી ગયો અને ફરી એકવાર રોશનીબેન ફોન પર રડવા લાગ્યા. ત્યારે ધીમતીએ પહેલી વાર માતાને દલીલ કરતા કહ્યું, મમ્મી, દીકરી તો પારકી થાપણ કહેવાય, આખરે તો તે પરાયું ધન છે. 20-25 વર્ષ પછી માવતરને છૂટું પડેલ એ સનાતન સત્ય છે. પણ જો એ સત્ય છે તો એ પણ સનાતન સત્ય નથી કે માવતર તેના પુત્ર સાથે રહે છે. શું દાદા દાદી સાથે એમના પુત્ર સાથે રહેવા માંગતા નથી? ધીમતી આગળ કશું બોલી શકી નહીં. રોશની બેને દાદાજી વિશે કહેલું એ જ વાક્ય સાંભળ્યું અને પછી બધું સમજી ગયા. ફોન ઉપર ધીમતીના ડુસકા સ્પષ્ટ સંભળાયા. એમણે ફોન મૂકી દીધો અને બપોરના 12 વાગ્યા હતા. ઝડપભેર સાડી પહેરી ઘરને લોક મારીને ટેક્સી ભાડે કરી રોશનીબેન સાંજે 6 વાગે શંકરલાલ દાદાને ઘરે લઈને આવી ગયા. ઝડપભેર ચા પાણી કરાવી અને રોશનીબેને ધીમતીને ફોન કર્યો, જય શ્રી કૃષ્ણ. ધીમતીના અવાજ સાંભળી રોશનીબહેનનો ફોન શંકરલાલના હાથમાં પકડાવી દીધો. એની આંખે થતી આ દાદા પૌત્રીના અનન્ય પ્રેમની ગાથા સ્પષ્ટ હતી. રોશનીબેને પોતાની ભરાયેલી આંખોથી એ દ્રશ્ય જોઈ રહ્યા હતા. બરાબર એ સમયે નોકરીથી છૂટીને ઘરે આવેલો રાકેશભાઈ પણ આ રળિયામણી ઘડી ભીની આંખે માણી રહ્યા હતા અને ઈષ્ટદેવને મનોમન વંદન કરી રહ્યા હતા. મિત્રો, આ કહાની તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો અને નીચે આપેલું લાલ કલરનું બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી કહાનીઓ સાથે. ત્યાં સુધી ખૂબ.